Good morning બધાને, જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જ હશો. અને આજ તો અમારા ઘરે છે ને આવવાના છે એક મોંઘેરા મહેમાન, અને મહેમાન છે એ બહુ દૂરથી આવવાના છે, કચ્છથી મહેમાન અમારા ઘરે આવવાના છે. તો અમે છે ને એની રાહ જોઈએ છીએ કે ક્યારે એ લોકો આવે એમ. હાલો, અત્યારે વાગી ગયા હતા સવારના 8 અને આજ તો નાસ્તામાં રોટલી બનાવું છું. અને સાહેબ તો જો સવારમાં વહેલા જ નાસ્તો કરી અને વહી ગયા હતા, અને થોડીક રોટલી છે એ મેં બાકી રાખી દીધી હતી, એટલે અત્યારે મારા માટે છે ને ગરમા ગરમ રોટલી બનાવું છું. અને આજ તો છે ને દેશી ખોરાકીનો નાસ્તો છે એ કરવાનો છે, ઘી, ગોળ અને રોટલી, જે અત્યારે હવે કોઈને છે ને ભાવતું નથી, પણ અઠવાડિયામાં આપણે બે વખત છે એ ખાવું જોઈએ. અને જો રોટલી પણ લોઢીમાં નહીં, પરંતુ છે ને આપણે તાવડીમાં પકવેલી મસ્ત એવી ફુલકા રોટલી છે એ બનાવી છે. તો હાલો બધા નાસ્તો કરવા આવી જાઓ, મસ્ત ગરમા ગરમ રોટલી અને ઘી ગોળ. તો ફાઇનલી આપણે જે મહેમાનની આતુરતાથી રાહ જોતા હતા તે મહેમાન અત્યારે આવી ગયા છે અને બધાય મહેમાનને છે ને આવકારો આપી દીધો અને જય શ્રી કૃષ્ણ કરી લીધા. પછી મહેમાનોને આપી દીધો ગરમા ગરમ ચા. અને મહેમાન કોણ છે તો તમે બધા ઓળખતા જ હશો, પણ ના ઓળખતા હોય તો જણાવી દઉં કે મહેમાન છે કચ્છના કવિશ્રી એવા માવજીભાઈ આહીર અને એમનો પરિવાર. અને પછી અમે લોકોએ છે ને ઘણી બધી વાતો કરી કચ્છના સ્થળો વિશે અને કેટલાક વર્ષો પહેલાં બનેલી કેટલીક ઘટનાઓ છે, ઇતિહાસ છે, એના વિશે વાતો કરી અને એને લખેલા ગીતો વિશે વાત કરી અને ખાસ કરીને મહારાસની કેટલીક પળોને અમે યાદ કરી. અને માવજીભાઈનું લખેલું મહારાસનું સોંગ છે કે જે મને બહુ જ ગમે છે અને એ ગીત માવજીભાઈને ગાવા માટે છે મેં આગ્રહ કર્યો.
એને હજી સુધી કોઈ દી ગાયું નથી જોયા. તમે ગવડાવો તો હું સાંભળી લઉં.
પણ મને આવડતું નથી, નહીતર હું એટલે તાણ
તમે ગાઓ તો હું ગાઈશ.
માવજીભાઈ તો ઘણા ગીત લખતા હોય, બધાએ ઘણા બધા સિંગરો ગાતા હોય એના ગીત.
મહારાષ્ટ્રનું જે ખાલી એક પંક્તિ ગાતો હોય એવું ન ગવાય.
હા.
મારું છે એટલે એમાં થોડું ગાવામાં આમ તેમ હોય તો ચલાવી લે.
હા.
તમે રમવા આવો મહારાસ રે મારા દ્વારિકાના અમે મળવાય ધીરી એ મોર રે મારા દ્વારિકા
ગયેલા.
હું તમને હમણાં વાત કરતો હતો ને, એ આમ યુટ્યુબમાં તમે જોજો.
હા.
એ લોકો ગાતા હોય.
હા. અચ્છા.
સોનલમાં મઢડાવાળા.
હા.
હું શીશ નમાવું શારદા રાખજે સૌ તું નથી તમને હબરિયલ નેણ એક જ જમાણે ઔષધિ ચોરું તણાય પરાગ અંબા ગાંઠ ના લેજે ગણી સોનલ વિપત વિદારણી માદન દીડી ચારણી માદન દીડી ચારણી માદન દીડી ચારણી તુંથી શબદ તુંથી કલમ તુંથી વિશારદ સૌ મે તુંથી કસુંબલ ડાય રે ગુજરાત ગુણવંતી રમે માદન દીડી ચારણી.
અરે પણ આ ગાયન ઊભા થઈ ગયા.
વાહ, મજા આવી ગઈ.
આ મેં મને બહુ કહેતા હતા
ના ના ના,
ના ના, આમ જો
માવજીભાઈ અને મેં ગીત ગાયું નહીં, એ બધે
એ અમારે લેવાનો.
મારી વાત સાંભળો, એ ના
ગાયું. હા, આવશો આવશો, અમે વેકેશન.
10મું પૂરું થઈ જાય ને, બોર્ડની એક્ઝામ દેવાઈ જાય પછી.
પણ એને અહીંયા રાખી લેવાની છે. તમારે અમે નથી ગમતું.
અહીંયા આવતી રહેજે ભણવા. નેહા માર નામે રીત છે જો આ.
હા, તો રાખી લ્યો તમે. હોસ્ટેલ તો એને નથી ગમતું,
એવું છે?
તો
હે
હું એને નથી.
નેહા છે, નેહા.
નેહા છે નામ?
નેહા, હું એ નેહા, ના એ નેહા.
ઓ તો તાર નામે રી
રહી હતી 6 મહિના ભજોડી, નવું ગમ્યો એને, હું એકલી પડી ગયા.
હાલો, આવજો, ટાટા, બાય બાય.
ભલે ભલે, આવજો.
હાલો.
હા હા હા
ખૂબ મજા આવી.
હા,
તમે આવો ભેગા જ.
હા, ના પાકું ચોક્કસ આવો.
હાલે, હાલો.
પણ અમે હે ને
આવશો આવશો, અમે પ્લાન બનાવી કચ્છ આવવાનો, પણ પ્લાન બનતો નથી
વેકેશનમાં
તમારે તો જો 1.5
અમારે.
કે સાતમ આઠમમાં પ્લાન કરીએ, નહીતર તો દિવાળી વેકેશન પડે ને.
મહિનાનું તમે તો વેકેશન મળે.
હા, વેકેશનમાં આ વખતે આમ આમ શિમલા મનાલી જઈ આવ્યા ને, નહીતર વળી
હવે હું છે અત્યારે આ હોમ આ છે ને
તો મનાલી ન જવાય ને, કચ્છ બાજુ અવાય.
કચ્છનો ને કંઈક પ્લાન. હા, ઈ છે.
મનાલી કરતા તો કચ્છ હારો.
હા, ઈ તો સારું હે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા કા. હાલો, જો મહેમાન તો વહી ગયા અને હવે હે ને આપણે સાહેબને હે ને કહેવાનું હે કે આપણે હે ને ક્યાંક બારે લઈ જાય, કેમ કે આજે છે સન્ડે. લઈ જાઓ કે
હાલો તો આપણે જઈએ બહાર હમણાં. આપણે તૈયારી છે બહાર લઈ જવાનું. દરવાજો પણ ખુલ્લો જ રાખ્યો હોય, બતાવી દો દરવાજો.
એમ બારે નહીં, ક્યાંક ફરવા ક્યાંક લઈ જાવ.
હમણાં કાયમ એટલા બ્લોગ આવે એમાં એટલું રખડીએ એવા, એટલું ફરીએ એવા, તો હજી આને બહાર જવું બોલો, એ ઓછું કહેવાય કઈ?
હવે એ તો ઘણો ટાઈમ થઈ ગયો, એ તો ભૂલાઈ ગયું.
લે બોલો, ઈ વરદીની વેલિડિટી વાળું હતું, ભૂલવું ના, ભૂલવાનું નથી વરદી હતી.
વરદીની વેલિડિટી વાળું હે તો પાછું વરસ થાય એટલે પાછું ઉનાળાના વેકેશનમાં કાશ્મીર જવાનું કે?
કાશ્મીર હો.
હાલો, તો આજ તો ક્યાંક લઈ જાઓ. કાશ્મીર તો વરહદી પછી, હજી ત્યાં વરહદી નહીં પણ હવે ત્યાં કેટલો થોડોક ટાઈમ પછી કા. તો આજ તો આજ રવિવાર છે, તો આજ તો ક્યાંક લઈ જાઓ.
ક્યાં જવું બોલો હાલો.
ફરવાલાયક સ્થળો ક્યાં ક્યાં છે ખંભાળિયામાં?
જો એક રામનાથ મંદિર છે.
એક ખામનાથ મંદિર છે, પછી મંદિરના નામ બધા બોલી દ્યો.
એક હા, એ બે બહુ મસ્ત ફરવાલાયક સ્થળ છે.
એમ તો અહીંયા તો અમે હાલીને જઈ આવીએ એમાં તો.
હા, એક ગાયત્રી મંદિર છે.
હા
બરોબર.
હા, પછી મંદિર બીજા મંદિરના નામ આવડતા હોય તો બોલી દો, વાંધો નહીં.
ના, આપણે ફરવાલાયક સ્થળના જ બોલ્યો, બાકી તો ઘણા બધા બીજા બીજા મંદિર.
તો હાલો મંદિરે જ તમારે લઈ જાવી ને મને.
હો,
તો હાલો ખોડિયારમાં મંદિરે જઈ.
હાલો તો નીચે.
પાકું?
હાલો,
તળાવમાં ડેમમાં પાણી આવી ગયું.
અત્યારે પડવું હોય.
હા, ગરમી બહુ થાય ને પડવું એમાં નાવું એમ એટલે કહું. ચાલો જઈએ તો.
હાલો તો એક
કેટલા વાગ્યા? કેટલા
ઘણા વાગી ગયા.
ઘણા એટલે કેટલા એમ કહું.
3.
હે ત્રણ ત્રણ વાગી ગયા. મહેમાન બહુ બેઠા નહીં, હા ફટાફટ વહી ગયા. હા ઉતાવળ હતી એટલે વયા ગયા મહેમાન. વહેલા વહી ગયા. પણ આ હવે મને ખોડિયારમાં મંદિરે જાઉં પણ લઈ જાય તો. ઘી ડેમ ભરાઈ ગયો? ઘી ડેમ
તને ઘી ડેમ ને ખોડિયાર મંદિર ને ત્યાં જ્યાં ડેમ વાળા ને પાણી વાળા સ્થળ છે એ યાદ આવે.
તો અત્યારે ચોમાસામાં બધા ક્યાં જતા હોય? ચોમાસામાં બધા ક્યાં જતા હોય? ડેમ ને બધું એવું જ જોવા જતા હોય બધા.
બરોબર, એટલે ડેમ જોવા જવા.
એમ નહીં પણ મજા આવે અહીંયા એમ.
અચ્છા એમ.
અત્યારે કેવું મસ્ત પાણી એમાંથી આવતું હોય ને એટલે દ્રશ્ય.
હા હા, તે હાલો જઈ આવીએ. હાલો.
હાલો ડન.
ડન.
હાલો સાહેબે તો ખાલી વાતો જ કરી પણ ક્યાંય લઈ ગયા નહીં. પછી મેં કોમલે નક્કી કર્યું હાલો આપણે ખામનાથ મંદિરે જાય, અને કોમલની રિક્ષા હતી તો એમાં મેળ આવી ગયો રિક્ષામાં જવાનો.
હાલો રિક્ષામાં બેસવા. ખામનાથે જાય છે. હાલો હાલો હાલો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા મંદિરે, અને જો ખામનાથ મહાદેવ મંદિરનો છે ને આ મેઇન ગેટ છે, અને મેઇન ગેટ છે એટલો મસ્ત છે. હાલો જો હું કોમલ છે ને મંદિરે પહોંચી ગયું. અહીં અંદર જો હમણાં ગેટ દેખાડો તમને, ગેટેથી એન્ટર થઈ ગયું અહીં. અને કોમલબેનને હે ને એના રિક્ષામાં આવ્યા અમે.
હા
એ કે પાંચ ફેર હાલીને જ્યાં હું કાં કોમલ.
હા,
જો આ ગેટમાંથી આપણે અંદર કરી ગયા. અંદર છે ને રાધુન હાલે હે ઓમ નમઃ શિવાયની.
કોમલે છે ને મહાદેવના દર્શન કરી લીધા અને પછી જો શું કરે છે, આ ભભૂતિ હોય ને અગરબત્તીની ભભૂતિ ખાય છે. કોણે કોણે કોમલની જેમ ભભૂતિ ખાધી છે આવી રીતના અગરબત્તીની મંદિરે જઈને, સાચું બોલજો. પછી જો અહીંયા છે ને ખામનાથ મહાદેવ સિવાય પણ છે ને બીજા ઘણા બધા મહાદેવ છે બિરાજમાન છે. જો અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવ છે, પછી એના પછી આગળ જાય એટલે રામેશ્વર મહાદેવ છે, પછી એનાથી આગળ જાય એટલે ઘંટેશ્વર મહાદેવ છે અને એનાથી પછી આગળ જાય એટલે ભીડભંજન મહાદેવ છે અને પછી છેલ્લે છે કુબેર ભંડાર મહાદેવ. એટલે એટલા મહાદેવના મંદિર છે અને હજી તો ગેટ પાસે પણ બીજા મહાદેવના મંદિર છે. એટલે જો આવી રીતના અહીંયા, અને અહીંયા છે ને ગાયત્રી માતાનું મંદિર છે અને જો ઉપર શ્લોક છે લખ્યો છે ગાયત્રી મંત્ર. અને જો બધા મંદિરમાં તમે જોયું હશે કે સાઈડમાં છે ને ગણેશજી અને હનુમાનજી બિરાજમાન હોય, પણ જો આ મંદિરમાં છે ને દત્તાત્રેય ભગવાન અને વિષ્ણુ ભગવાન છે એ બે સાઈડ અહીંયા બિરાજમાન છે. તો મેં અને કોમલે ગાયત્રી માતાજીના દર્શન કરી લીધા અને પછી છે ને કોમલ પાસે એને બોલાયો શ્લોક. કોમલ, તને શ્લોક વાંચતા આવડે?
હા.
વાંચજે.
ઓમ ભૂર્ભુવસ્સઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
થોડુંક ખોટું બોલી.
આ બરાબર.
ધિયો યો ન પ્રચોદયાત.
ધિયો ધિયો યો નમઃ પ્રચોદયાત્.
વાલે એમ તો આવડી ગયું, થોડીક ભૂલ પડી ને.
બોલાઈ ગયું. હા.
હાલો, જો મને હે ને એવડો ચાંદલો કરી દીધો, ક્યાં છે કર્યું ખબર નહીં, બહુ ઊંચો ઊંચો. હાલે હાલે, ચાંદલો તો ચાંદલો હોય ભાઈ, ઈશ્વરનો ચાંદલો હોય કા કોમલ?
હા, અને જો હું ફૂલ લઈ આવી ભગવાન માટે.
અને કોમલે જો શું લીધું? ફૂલ ને બીલીપત્ર ક્યાં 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 ક્યાં
બીલીપત્ર તૂટી પડ્યું ને પછી એને હું પછી હું અહીંયા રાખી દીધું, પછી ભાગી.
નાખી દેવાય. ભાઈ ગઈ ક્યાં? મેં તને ના પાડી હતી કે બીલીપત્ર નાખજે નહીં, તો એ નાખી દીધું.
તો ઉપાડી આવું અહીંયા.
ક્યાં નાખ્યું? લઈ આવ જા, લઈ આવી. સરસ, લે, વેરી ગુડ, બહુ ડાઈ છોકરી.
અડધું ભાગ અહીંયા છે.
જો અહીંયા મંદિરની સામે છે ને અહીંયા શીતળા માતાજીનું મંદિર છે અને અહીંયા છે ને કાલભૈરવ ભગવાન છે અને અહીં સામે છે ને ગણપતિ બાપ્પા છે.
કાલ ભૈરવ.
અને હાલો હજી કોમલ આગળ મંદિર છે નહીં?
હા, હજી શિવ ભગવાનનું છે, હજી હનુમાન દાદાનું છે.
તું કેટલી વાર આવી કોમલ?
રામની સાઈડે છે. ઘણી વાર આવી.
અમારા ઘરથી જો કે આપણે નજીક થાય કા, આપણે રોજ આવવું જોઈએ કોમલ, પણ આપણે આવતા નથી.
હા. હા, અને સાતમ આઠમના તો હું આવું જ.
આરસોડા ના કહેવાય હે આપણે.
સાતમ આઠમ હોય ને ત્યારે હું ચાર ચાર દિવસમાં ચાર વખત હું આવું.
ત્યારે અહીંયા મેળો હોય ને એટલે
હું કોમલને હે ને ખરેખર આરસુડિયું કહેવાય, નહીંતર અહીંયા અમારે નજીકમાં જ થાય, હાલીને આવીએ એટલું મંદિર. તો અહીંયા અમારે રોજ આવવું જોઈએ, એને બદલે અમે છે ને આવતા નથી.
અહીંયા ખામનાથનો મેળો હોય ને એટલે હું એને દિવસમાં 4 વખત આવું.
હા, મેળામાં રમવા ને ખાવા આવે છે તું કા? જો અહીં પણ ભૂતનાથ મહાદેવ, જય ભૂતનાથ મહાદેવ, ભૂતનાથ મહાદેવ.
અને સત્સંગ હોય ને ત્યારે રોજ આવું.
અને અહીંયા જો મોજીલા હનુમાન, બહુ મસ્ત હનુમાનનું મંદિર છે. જય કષ્ટભંજન દેવ.
ભગવાન, આ પાણી પીવાનું છે,
હા, કોમલ તરી થઈ ગઈ.
પાણી પીવું છે તો ફ્રીમાં પીવાનું છે, પૈસા.
કોમલ તરી, કોમલ રિક્ષામાં બેસીને આવી તો તરહી થઈ ગઈ લાગે.
હા,
કોમલ તે આખા મોઢામાં બધે ચાંદલા ચાંદલા કર્યા હે, આખા મોઢામાં, નાકમાં કર્યો, ગળામાં કર્યો, બધે ચાંદલા ચાંદલા કર્યા.
આખા
જો તું શિવ ભક્ત બની ગઈ. પોતે તો કર્યો ચાંદલો, પણ મને હે ને ગળામાં કરી દીધો છે. જો દેખાતો હે, મને ગળામાં કરી દીધો.
અહીંયા છે, નથી
હાલો આપણે હે ને મંદિરેથી નીકળી ગયા અને હાલો આપણે રોંગ સાઈડમાં જાય છે.
હવે નથી દેખાતો હવે.
કોમલ, આપણે નદી બાજુ આવ્યા હતા એટલે આપણે આપણી સાઈડમાં વહી જાય હરખું, બે બાજુ જોઈને વાહન. શું છે જો હે ને કોમલ મને એમ કહે છે કે હાલો આપણે રેસ લગાડી, અને હું ના પાડું હો.
ગેસ લગાડ.
અને કોમલને મેં કીધું કે હું છે ને તું મને પહોંચીશ નહીં. અને કોમલ શું કે ખબર, મેં કીધું મને એ કે આ હાલો આપણે રેસ લગાડી ખબર પડી જાય કે. પણ મેં કીધું આ રોડ ઉપર હું દોડું તો સારું ના લાગે ને, જો કે આપણે એમ તો સંસ્કારી હે. તો કોમલ કે કોકને એમ થાય પોલીસની તૈયારી કરે, બોલો આવા કપડે કોઈ પોલીસની તૈયારી કરવા અત્યારે દોડતું હોય?
હા, તો એમ ન હોય, એટલે ગામથી બહાર ગઈ એટલે એને ટાઈમ ન મળ્યો અત્યારે, એટલે એને દોડવા નીકળી હે.
<laughs> બરાબર બરોબર.
હા, નહીં, બરોબર
આપણે ઘરે જઈને આપણે રેસ લગાડ્યું, અત્યારે આપણે રેસ નથી લગાડવી.
ના, ઘરે જઈને તમે એમ કહેશો અને માસી જોઈ છે આપણે ભૂંડા લાગીએ એમ કયો ટેકનોલોજી.
<laughs> ના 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 ના, ઘરે જઈને એવું નહીં કહું, પણ અત્યારે આપણે આપણી શેરીમાં જો કે દોડાય એવું હે જ નહીં, તને ખબર જ છે કે એવો કીચડ હે.
હા, એટલે જ કહેતી લે, તમે એમ તો કહેશો કઈ ના, આપણી સાઈડમાં તો કીચડ નથી ને, તો આપણે એમની સાઈડ તો આપણે દોડી શકીએ.
એટલામાં હું રેસ તો એટલામાં તો શું ખબર પડે? એ તો તું પેલા દોડી જા, 1 2 3 કર્યા ભેગી તો તું દોડીને વહી જા.
તો લે, હું કહું ગો, પછી હું દોડું ને.
હાલો હવે રેસ બેસ લગાડવી નથી ને અટાણે જો અહીંયા અંધારું આવી ગયું અને અહીંયાથી જો આપણે આગળ તમને બધાને બતાવી દઈ સ્ટ્રીટ લાઇટનો નજારો કેવો છે. ક્યાં મસ્ત લાગે હો અહીંથી જો,
હા, મસ્ત તારા વાર લાગી કે મારા તારા અહીંયા નીચે આવી ગયા.
<laughs> આકાશમાં તારા નીચે આવી ગયો ને એવું લાગે ને.
હા,
પાછા લાઈનમાં સીધે સીધા.
સીધા સીધા. કઈ આગળ તો આવી ગઈ હતી ને.
એ તો મેં કીધું સ્ટોપ, અહીંયા અંજવારું આવી ગયો, અંધારા સુધી જ દોડવાનું હતું.
મેં સાંભળ્યું નથી, મોટા અવાજે કહેવાય. હા.
તો તું આ એવું કંઈક હોય તો તું સાંભળે જ નહીં કા? હા, તું બોડી જ થઈ જા.
ના.
તો?
એકચ્યુઅલી એને મને એને
એકચ્યુઅલી હવે રેવા દે તું. હા.
હા, મને એને કોક એને ઓલી વાતું કરે નિરાતે સાફ સ્લોમાં તો મને સંભળાય નહીં.
સ્લોમાં ને આપણે કંઈક ના કરવું હોય ને એ વાત કરે ને એટલે તને કાંઈ ન સંભળાય.
દોડતી હતી.
હા.
આવતું હતું ને અવાજ ઉઠતી એટલે. અને જો આપણે દોડીએ તો આપણે હવા આવે ને પવન લાગે ને તો અવાજ એને પછી ઉડી જાય એટલે.
સરસ સરસ. તો મિત્રો, તો આપણો લોગ છે ને અહીંયા ખતમ કરી દઈ અને બધાને good night.
Good night, bye bye.
Good night, bye bye અને જયથી જય જય શ્રી કૃષ્ણ.
અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ.
અને દ્વારકાધીશ બધાને
ખુશ રાખે.
ચાલો, બાય બાય.
Bye bye.